નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના થુરાવાસ ગામે વરસાદી વીજળી પડતા એકનું મૃત્યુ, એક ઘાયલ થતા સારવાર હેઠળ. વડાલી તાલુકાના થુરાવાસ ગામે ચાર જેટલા ખેતમજૂર વરસાદ ચાલુ થતા લીમડાના ઝાડ નીચે ઊભા હતા ત્યારે અચાનક જ આકાશી વીજળી પડતા એક ખેતમજૂરનું મૃત્યુ થયું હતું અને અન્ય એક ખેતમજૂર ગંભીર ઇજાઓ થતા પહેલા વડાલી સિવિલ હોસ્પિટલ અને પછી પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અન્ય બે ખેડૂત ખેતમજૂરોની બાજુમાં કૂદી જતા બચી ગયા હતા. બનાવની જાણ થતાં ગામના તલાટી કમ મંત્રી શ્રી સ્થળ ઉપર જઈ અને વિગતો મેળવી હતી. મૃત્યુ પામનાર વ્યક્તિ વડાલી સિવિલના પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરાઈ. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
શું નામ તમારું?
અશોક.
કયું ગામ?
દીપપુર.
થુરાવાસ આજે જે બનાવ બન્યો એ કેવી રીતે, ક્યાં ઊભા હતા તમે?
હમ લેબરાની સાઈડ અને ઊભા હતા ચાર જણ. મારે એક છોકરો છે ને મારે બંધવીને બે જણ છે ને એક મારો ભાઈ છે નાનો. એ ચાર જણ ઊભો હતો. પછી અમે મારા પપ્પા ને મારા બૈરી અમે પ્લોટમાં હતો ઊભો. પછી એ વીજળીનો જો ભડાકો થયો હોય ને એવો સીધો એનો ઉપર પડ્યો.
વરસાદ ચાલુ હતો એટલે લેબડા નીચે ઊભા હતા તમે ચારે ચાર?
હમ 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 ના ના, મારા બંધવીને ભાઈ ના નેતરમાં હતો.
હમ બરોબર.
એટલે એને પર મેં કીધું દોડીને ખાતે ખાતે બંધ પડી ગયો ને દૂધ, એટલે મેં કીધું આ તો શું થયું, બૂમ બૂમ પડી દીધું. મેં કીધું કોક પડી ગયું. દોડો પછી દોડીને પછી મેં તો પાણી પીવા પેલું કરીને એમ કરીને ભાઈ આખો એમ કરીને ઊભો રાખ્યો. પછી બાદમાં ગાડી એટલે મારે શેઠ આવી ગયા. શેઠે કીધું, શેઠને મોટા શેઠને ફોન કરી દીધો, તરત ગાડી લઈને આવી ગયા. તરત આવી ગયા. પછી
તો વીજળી પડી એટલે આ ભાઈ સ્થળ ઉપર જ ઓફ થઈ ગયા હતા?
ના, એમ તો થોડી અત્યારે આમ જરાક હતો તો થોડું. હમ હમ તાત્કાલિક દવાખાને લઈને.
બસ તાત્કાલિક દવાખાને. અને પેલા ભાઈ જે છે એમને ઓછું એ તકલીફ થઈ હતી એટલે એ બાપુ ઉછળીને બાજુમાં પડ્યા હતા?
હમ હમ હા, સારે સાર પડી ગયો બી.
ચારે ચાર?
હમ સારે.
બીજા કોઈ વાગ્યું નથી?
ના ના.
આ બે જણાને વધારે વાગ્યું.
હમ બે જણ.
એમાં જે ઓફ થઈ ગયા એમનું શું નામ?
હમ કિરણ છે, કિરણ.
હું થુરા સરપંચ પટેલ રમેશભાઈ નાથાભાઈ. બાર અને એકત્રીસના સમયે પટેલ જનકભાઈ દશરથભાઈનો મારા મોબાઈલ નંબર પર ફોન આવેલો કે ભાઈ, વિજયભાઈના ખેતરમાં રહેલા ખેત મજૂરો ઉપર આકાશી વીજળી પડવાથી એકનું ડેથ થયેલ છે અને બીજો ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં છે, એમને લઈને અમે વડાલી આવેલા છીએ, તો તાત્કાલિક તમે અહીં આવો. તો તરત મેં બાર ને બત્રીસે કે તેત્રીસે અમારા ગામના તલાટીશ્રીને ફોન કરેલો કે આવી ઘટના આપણા ગામમાં બનેલી છે, તો તાત્કાલિક તમે જે પણ પગલાં લેવો હોય એ ડિઝાસ્ટર મેનેજરમાં જાણ કરેલી અને ત્યારબાદ આ બધી કાગળની કાર્યવાહી અમે શરૂ કરી છે.